નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની ચાલીસ હજાર કટાની આવક થઈ છે, સફેદ કાંદાની છ હજાર કટાની આવક થઈ છે અને સરસ મજાના બજાર ભાવ છે. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, જો તમે અમારી બજાર ભાવ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ચાલો મિત્રો, તો હવે આપણે લાઈવ બજાર ભાવો જોવા માટે જઈશું.
બોલવું ભાઈ કોઈને પાંચસો પચીસ, પાંચસો ને પચીસ રૂપિયા. છવ્વીસ, છવ્વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, એંશી, પંચ્યાસી, પાંચસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈને.
સુપર છે હો, સુપર.
છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, પાંચસો સત્યાસી બોલવું. અઠ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, છસો બે પાંચ પાંચ રૂપિયા, છસો પાંચ બોલવું ભાઈ કોઈને. છસો છસો પાંચ હુઆ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, પંદર, ત્રણ વાર એક છે.
સુપર છે.
બોલો બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, છસો ને ચાલીસ બોલવું ભાઈ કોઈને. એકતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, છસો બાસઠ, બાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, છસો અડસઠ બોલવું ભાઈ. સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાણું, બાણું, ત્રાણું, સાતસો, સાતસો રૂપિયા,
એમાં કાંઈ નો ઘટા મામા.
સાતસો રૂપિયા, સાતસો બોલવું ભાઈ કોઈને. સાતસો એક, અગિયાર, ત્રણ વાર રિયાન.
સાતસો ને અગિયાર રૂપિયા.
ચાલીસ રૂપિયા, પાંચસો બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, સાઠ, બાસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એંશી, બાસી, પંચ્યાસી, પાંચસો ને પંચ્યાસી બોલવું ભાઈ. છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, પાંચસો નવ્વાણું, છસો બે પાંચ દસ બાર પંદર બાર હાચા ત્રણ વાર એક છે. હાલો આ કેટલી? પાંચસો ને એકસઠ રૂપિયા, એકસઠ, છસો, છસો એક, એક રૂપિયો, છસો એક બોલવું ભાઈ.
સુપર માલ હાલો.
બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા, છસો પચીસ બોલવું ભાઈ. છસો પચીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, છસો પચાસ, એકાવન, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ત્રણ વાર કેવો હાલો આ કેટલી?
છસો ને સિત્તેર રૂપિયા.
પંચ્યાસી, છસો પંચ્યાસી, છ્યાસી,
ભરતભાઈ.
પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા પાંચસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર સિત્તેર પાંચસો સિત્તેર પંદર પંદર રૂપિયા પાંચસો સોળ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન પાંચસો ને પંચાવન બોલવું ભાઈ છપ્પન સાઠ
કેટલી થેલી છે? એકસો અઠ્યાસી.
પાંચસો ને સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છસો છસો રૂપિયા છસો બોલવું ભાઈ એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા છસો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર મનહર. પાંચસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રીસ બત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પાંચસો ને સિત્તેર બોલવું પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો બે પાંચ દસ બાર બાર રૂપિયા છસો તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ છસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છસો ને ચોપન પંચાવન છપ્પન છસો છપ્પન
બસો ને છપ્પન રૂપિયા. છસો ને છપ્પન.
છસો છપ્પન પાંચસો પચાસ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ ચારસો ચારસો દસ વીસ પચાસ સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલવું ભાઈ કોઈને બાસઠ બાસઠ ચારસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ચારસો એકાણું એકાણું
હાજર પડી, હાજર પડી. બાણું કરો.
ચારસો બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું પાંચ નવ્વાણું રૂપિયા ચારસો પાંચસો પાંચસો રૂપિયા પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત એમ તો થોડું આવશે આઠ નવ દસ ત્રણ વાર
એ નથી ફોન ઉપાડતો હમણાં, મેં ફોન રિંગ કરી હમણાં.
હલો હુડતાલીસ થેલી ભાઈ.
પાંચસો ને પચીસ ચારસો પચીસ બોલવું ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ પચીસ રૂપિયા ચારસો બત્રીસ બોલવું ભાઈ બોલ્યા ચારસો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન સાઠ એકસઠ બાસઠ રૂપિયા ચારસો ત્રેસઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી એંસી
સારું છે ભાઈ. હાલો હલો હલો, સારું જ છે, સારું જો સુપર છે.
બાસી બાસી રૂપિયા ચારસો બાસી બોલો ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું પચાસ નવ્વાણું ત્રાણું અક્ષર હાલો આ કરી લે.
મારે એ તો એ
પાંચસો રૂપિયા પાંચસો ચારસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ બોલવું ભાઈ કોઈને ચારસો બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ચારસો બાવન પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા ચારસો પંચ્યાસી નેવું બાણું પાંચ બાણું ત્રાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ પાંચસો ને અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈને અઠ્યાવીસ
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો હા, વાંધો નહીં. કેટલા ટનમાં કરું? દસ ટનમાં.
ઓગણત્રીસ
ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન
અડતાલીસ.
આના પાંચસો છ્યાસી એક છ્યાસી મૂકો. પાંચસો રૂપિયા પાંચસો પચીસ પચીસ રૂપિયા પાંચસો ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા પાંચસો પાંસઠ સિત્તેર પંચોતેર નેવું પંચાણું નેવું નવ્વાણું છસો બે પાંચ દસ બાર બાર રૂપિયા છસો તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ રૂપિયા પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને પાંત્રીસ.
હરીફ કાકા,
હાલો.
હાલો સાડત્રીસ કેટલા?
શું નામ છે? છસો છસો કોના મૂકો ભાઈ? કે પાંચસો એકાવન મૂકો.
હાલો બાબુ દાદા, આવો જાઓ વેપાર.
પાંચસો પાંચસો એકાવન એકાવન રૂપિયા બોલો. છસો ને અગિયાર રૂપિયા બોલો. અગિયાર રૂપિયા બોલો, અગિયાર અગિયાર રૂપિયા બોલો.
વાહ ભાઈ,
બાર બાર રૂપિયા બોલો ભાઈ.
ગોળી ગોળી ગોળે.
આ એકાવન એકાવન બાવન બાસઠ એકોતેર એકાશી એકાશી રૂપિયા એકાણું એકાણું રૂપિયા
એકોતેર
એક કટો નો રે કરંટ લાગ્યો.
પૂરા. સાતસો રૂપિયા બોલો કોને? સાતસો સાતસો રૂપિયા બોલો કોને? સાતસો સાતસો રૂપિયા બોલો કોને?
એમાં એક કટો ઉભા રહી ગયો સાહેબ.
સાતસો સાતસો રૂપિયા બોલો સાતસો બોલો ભાઈ સાતસો રૂપિયા.
એક કટો ખરાબ નહીં હોય, ઘા કરી દેવો. હા હા, હાલો.
લાવો જલ્દી સાતસો.
હા, અત્યારે ખરાબ ઉપર.
ભાઈ હવે તમે કઈ બોલો મારો સાકો.
મારો મારો.
સાતસો રૂપિયા બોલો કોને?
આ સીધું કર્યું.
સાતસો સાતસો રૂપિયા બોલો. સાતસો એક એક રૂપિયા ધીમે ધીમે બે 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 રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આવ ધીમે ધીમે નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ
હા, ચાલ લાલ. નો નીકળે એક દાણો. એ જાકીર, ચોલું ગુલટી ચાલુ તું હોય તો તું યાર ગુલટીમાં
હા, ત્રેસઠ
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ
રહે ને તઈ
ક્યાં ત્રેસઠ
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાતસો
તું કરા.
પાંચસો ત્રેસઠ કબલ આવી ત્રેસઠ.
પિસ્તાલીસ મહેંદી એન્ટરપ્રાઇઝ સાતસો ને પિસ્તાલીસ. ચાલો આગળ ચાલો.
તેત્રી હું સહી રે મારે.
માલ એમ છે ને બાપા.
આઠસો ને છાસઠ રૂપિયા.
આ કયું બિયારણ હતું? ઘાવરિયાનું છે ને? ઓલા બેન આવે બધા ગાંઠિયા ભરાવી લેજો. આમાં બદલો નથી આપણે, આમાં બદલો નથી, બદલો એકમાં નથી.
પચાસ પલ્લા સાઈઝ.
આ કોનું?